ધી ધાનેરા દૂધ ઉત્પાદન સહકારી મંડળી લી. ધાનેરાની 43મી વાર્ષિક સાધારણ સભા. ધી ધાનેરા દૂધ ઉત્પાદન સહકારી મંડળી લી. ધાનેરાની 43મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. આ સભા the Banaskantha જિલ્લા દૂધ ઉત્પાદન સહકારી સંઘ લી. પાલનપુરના ઝોનલ અધિકારી નારણભાઈ રતનભાઈ પટેલની હાજરીમાં ધાનેરા નગરપાલિકા પૂર્વ પ્રમુખ ગંગાબેન વિરમાભાઈ કાગના અધ્યક્ષસ્થાને યોજાઈ. મંડળીના માનદ મંત્રી પ્રેમાભાઈ ભુદ્રાભાઈ પટેલે એજન્ડા રજૂ કર્યો. સભામાં વીરભાણભાઈ રૂડાભાઈ પટેલે અધ્યક્ષપદ માટે ગંગાબેન કાગનું નામ રજૂ કર્યું, જેને જગમાલભાઈ જીવાભાઈ પટેલે ટેકો આપ્યો અને સર્વાનુમતે સમર્થન મળ્યું. સભામાં વર્ષ 2024થી 25ના હિસાબો મંજૂર થયા. મંડળી દ્વારા દૂધ ઉત્પાદકોને 8.50% મુજબ ભાવફેર આપવાનો નિર્ણય લેવામાં આવ્યો. ઉપરાંત જે પશુપાલકો મંડળીના સભાસદ નથી તેઓ સરકારી તથા જિલ્લા દૂધ સંઘના લાભોથી વંચિત રહે છે, તેથી તમામને મંડળીના સભાસદ બનાવવા ઠરાવ પસાર થયો. આ પ્રસંગે ઝોનલ અધિકારી નારણભાઈ પટેલે બનાસ ડેરીની યોજનાઓ તથા મળતા લાભોની વિસ્તૃત માહિતી આપી. આ સાથે સભાનો સમાપન થયો. ધી ધાનેરા દૂધ ઉત્પાદન સહકારી મંડળી લી. ધાનેરાની 43મી વાર્ષિક સાધારણ સભા. ધી ધાનેરા દૂધ ઉત્પાદન સહકારી મંડળી લી.